ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું મહત્વ સર્વ અધિક છે. તુલસીનું સૌથી પહેલું પૂજન ભગવાન વિષ્ણુજી દ્વારા કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૃથ્વીલોક પર જ્યાં જ્યાં તુલસીનો છોડ હશે ત્યાં ક્યારેય દુષ્ટ શક્તિનો વાસ થશે નહીં. એનું સ્થાન હંમેશા પવિત્ર ગણાશે. આ કારણથી આપના ઘરમાં તુલસીનો છોડ લગાવવો અત્યંત આવશ્યક છે. હવે પ્રશ્ન થાય છે કે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી શું થાય છે? આ જાણીએ એક પ્રાચીન મહાન કથા દ્વારા જે ભગવાન શ્રી કૃષ્ણ એ દેવી સત્યભાને સંભળાવી હતી. એક સમયની વાત છે, દેવી સત્યભા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને પૂછવા લાગી કે હે સ્વામી, તમે મને તુલસીના છોડને જળ આપવાના મહત્વ વિશે સમજાવ્યું છે, પરંતુ તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે? દરરોજ સાંજે તુલસી પાસે દીવો શા માટે પ્રગટાવાય છે અને તુલસી પાસે દીવો પ્રગટાવવાથી મનુષ્યને કયું ફળ મળે છે? તુલસી પાસે દીવો પ્રગટાવવાની વિધિ શું છે અને દીવો પ્રગટાવતા કયું મંત્ર બોલવું જોઈએ? કૃપા કરીને મને આ બધું વિસ્તૃત રીતે કહો. આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે દેવી, આજે તમે સમગ્ર જગતના કલ્યાણની ભાવનાથી અતિ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. તમારા આ પ્રશ્નનો ઉત્તર આપવા પહેલા હું તમને એક પ્રાચીન ઇતિહાસ કહું છું, જેના દ્વારા તમને તમારા પ્રશ્નોનો ઉત્તર મળી જશે. સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી જે ફળ મળે છે તે જ ફળનું વર્ણન આ કથામાં થશે. તેથી આ કથાને ધ્યાનપૂર્વક સાંભળજો. આ કથા પૂરી રીતે સાંભળવા માત્રથી જ મનુષ્યએ એવું પુણ્ય મળે છે જે જાણી સો વર્ષ સુધી તુલસી પાસે દીવો પ્રગટાવ પ્રગટાવવા બરાબર છે. આ સાંભળી દેવી સત્યભા બોલી, હે પ્રભુ, હું આ કથા સાંભળવા માટે ખૂબ જ ઉત્સુક છું. કૃપા કરીને તમે આ કથા મને સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભાને તે કથા કહેવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે દેવી, પ્રાચીન સમયની વાત છે. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક બહુ મોટી નદી છે. એ જ નદીમાં નદીના કિનારે હરિપુર નામનું એક અતિ સુંદર નગર વસેલું હતું. એ જ નગરમાં હરિદીક્ષિત નામનો એક બ્રાહ્મણ નિવાસ કરતો હતો. તેઓ અત્યંત ગુણવાન, ચારિત્રવાન, ધર્મ કાર્ય કરનારા હતા તથા વેદોના માર્ગે ચાલનારા હતા. તેમણે સમસ્ત શાસ્ત્રોનું અધ્યયન કર્યું હતું. તે બ્રાહ્મણની એક પત્ની હતી જે લોકો દુરાચાર કહીને સંબોધતા, કેમ કે તેના કર્મો જ તેના નામ મુજબ હતા. તે સદા પોતાના પતિનું અપમાન કરતી, પતિને કુવચનો શબ્દો કહેતી, ભયંકર દુઃખ આપતી, પતિ માટે ક્યારેય ભોજન બનાવતી નહીં, પતિ સાથે ક્યારેય શયન પણ કરતી નહીં અને ક્યારેય પ્રેમપૂર્વક વર્તન ન કરતી. પતિના મિત્રો કે કુટુંબીજનો પર ઘરે આવતા તો તે સ્ત્રી તેમને અપમાનિત કરીને ઘરેથી કાઢી મૂકતી અને પોતે કામ ભાવનાથી ઉત્તમ બનીને હંમેશા અન્ય વ્યભિચારી સ્ત્રીઓની સાથે ફરતી. એનું મન પતિની છોડીને પરપુરુષમાં જ લાગી રહેતું. ક્યારેય પણ પતિ સાથે પ્રેમથી વાત ન કરતી, પરંતુ પુરુષો સાથે બેસીને વાતો કરતી. પરપુરુષોનો મોહમાં મોહ માટે સુંદર રીતે શણગાર કરીને ગામમાં ફરવા જતી. ક્યારેય વનમાં વૃક્ષ નીચે ઊભી રહીને સુંદર પુરુષોની રાહ જોતા જોતા સમય પસાર કરતી. કોઈ દુષ્ટ પુરુષને મોહમાં પાડીને તેની સાથે ભોગ વિલાસ કરતી. એક દિવસ તે દુરાચાર સ્ત્રી વનમાં જઈને એક વૃક્ષ નીચે ઊભી હતી. તેનું ચિત્ત કામ ભાવનાથી ભરેલું હતું અને કોઈ સુંદર કામી પુરુષની રાહ જોઈ રહી હતી. પણ ઘણા સમય વીતી ગયો છતાં ત્યાં કોઈ પુરુષ ન આવ્યો. તે માટે તે અતિશય દુઃખી થઈ ગઈ અને પોતાના પ્રીતમની શોધમાં ચારે તરફ નજર ફેરવવા લાગી. તે દિવસે તેના બધા પ્રયત્નો વ્યર્થ ગયા. એ સ્થળે ઊભી રહીને તે નાના નાના પ્રકારની વાતો બોલીને વિલાપ કરવા લાગી અને કહેવા લાગી કે હાય, આજે તો આ માર્ગથી કોઈ સુંદર પુરુષ આવ્યો જ નથી. હવે હું મારી કામ શાંતિ કેવી રીતે કરું? આ રાત કેવી રીતે પસાર થશે? આ રીતે તે જોર જોરથી રડવા લાગી અને વિલાપ કરવા લાગી. તે જંગલમાં એક ભયાનક વાઘ રહેતો હતો. તે પાપી સ્ત્રીઓનો અવાજ સાંભળીને તે જાગી ગયો અને ઉછળી પડ્યો. સ્ત્રીનું ભક્ષણ કરવા માટે તે તેની તરફ વળ્યો. તે ભયાનક વાઘને જોઈને તે સ્ત્રીના હૃદયના ધબકારા વધવા લાગ્યા. ભયથી થરથરવા કાપવા લાગી. હજુ તે કાંઈ કરે એ પહેલાં જ વાઘે પોતાના પંજા વડે તેને ઘાયલ કરી નાખી અને તે સ્ત્રી જમીન ઉપર ઢળી પડી. જમીન ઉપર પડતા જ તે સ્ત્રી ચીસો પાડીને બોલી, અરે વાઘ, તું અહીં શા માટે આવ્યો છે? મને કેમ મારી રહ્યો છે? હું અહીં મારા પ્રીતમની શોધવા આવી હતી. તું મને છોડીને જા, મારું ભક્ષણ કરીને તને શું મળશે? સ્ત્રી તે સ્ત્રીની આ વાત સાંભળીને ભયાનક વાઘ ભક્ષણ ભર માટે અટકી ગયો અને હસતા હસતા બોલવા લાગ્યો કે હે દુષ્ટ, આજે વિધાતાએ તને મારો શિકાર બનાવ્યું. તારા જેવી પાપી સ્ત્રીઓનું ભક્ષણ કરવું જ મારો ધર્મ છે. એથી જ મને આ શરીરથી મુક્તિ મળશે. આ સાંભળી સ્ત્રી બોલી, હે વાઘ, તું કોણ છે? મને સાસુ સાસુ કહેજે, કયા કારણે તને વાઘનું શરીર મળ્યું છે અને તું મારા જેવી સ્ત્રીઓનું ભક્ષણ શા માટે કરે છે? સૌ પ્રથમ તું મને બધી વાત કહેજે, ત્યારબાદ મને ભક્ષણ કરજે. આ સાંભળી વાઘ બોલવા લાગ્યો કે હે પાપિણી, હું તને મારા પૂર્વજન્મની કથા કહું છું કે શા માટે મને વાઘ બનવું પડ્યું. પ્રાચીન સમયમાં દક્ષિણ દિશામાં મહાપલા નામની એક નદી હતી. તે નદીના કિનારે મુનિપર્ણા નામનું નગર હતું. હું એ જ નગરમાં રહેતો હતો. હું એક બ્રાહ્મણનો પુત્ર હતો અને નદી કિનારે બેસીને યજ્ઞ વગેરે કાર્યો કરતો હતો. તે જન્મમાં મેં અનેક પાપો માટે યજ્ઞ કર્યો. તેમના ઘરમાં ભોજન ગ્રહણ કર્યા. ઘરના લોકોથી અનેક પાપીઓ માટે કાર્યો કર્યા. જે વસ્તુઓ બ્રાહ્મણોએ દાનમાં લેવી જ નહીં એ વસ્તુઓ પણ મેં ગ્રહણ કરી. આરોહણ લેવામાં બહાને બીજા પાસેથી ધન લેતો પણ કદી પાછું આપતો નહીં. આ રીતે પાપ કરતા કરતા ઘણા વર્ષો વીતી ગયા અને હું વૃદ્ધ થયો. વાળ સફેદ થઈ ગયા, આંખો ધૂંધળી થઈ ગઈ, દાંત પડી ગયા, પણ મારી દાનત લેવાની આદત ક્યારેય છૂટી નહીં. હું સતત પાપ કરતો રહ્યો. ત્યારબાદ એક દિવસ ધનની લાલચથી હું નદી કાંઠે ગયો અને અન્ય દૂર્થ બ્રાહ્મણ સાથે મળીને લોકોને ઠગાયા. ખોટા મંત્રો બોલી વિવિધ વિવિધ વિહન પૂજા કરી. અમે ઘણું ધન દાન લઈ લીધું. એ જ સ્થળે એક બીમાર કૂતરાએ મારા પગમાં બટકું ભરી દીધું અને ત્યાં જ હું બેભાન થઈને પડી ગયો અને તે જ ક્ષણે મારા પ્રાણ નીકળી ગયા. ત્યાં જ યમરાજાના બે દૂતો પ્રગટ થયા અને મને પકડીને યમપુરી લઈ ગયા. ત્યાં યમરાજાએ ચિત્રગુપ્તને કહ્યું કે મારા કર્મોનો હિસાબ લાવો. ત્યારે ચિત્રગુપ્ત બોલ્યા, હે ધર્મરાજા, આ બ્રાહ્મણે ઘોર પાપ કર્યા છે. તેને બીજાઓને ખોટું કહીને ધન લૂંટ્યું છે. વિધિ વગેરે વગર ખોટા મંત્ર બોલીને ભગવાનનું અપમાન કર્યું છે. એથી આ પાપી બ્રાહ્મણ માત્ર નરક જ જવા લાયક છે. પછી યમરાજાએ દૂતોને આદેશ આપ્યો અને મને નરકની અગ્નિમાં ફેંકી દીધો. ઘણા વર્ષો સુધી નરકની સજા ભોગવ્યા બાદ મને વાઘનું શરીર મળ્યું અને હું આ દુર્ગમ જંગલમાં રહેવા લાગ્યો. હું મારા પૂર્વજન્મના પાપોને યાદ રાખું છું. એથી જ ક્યારેય મહાત્મા, સાધુ પુરુષ કે સત્ય સ્ત્રીઓનું ભક્ષણ કરતો નથી. હું ફક્ત પાપીણી, દુરાચારી અને લૂંટારા સ્ત્રીઓનું જ ભક્ષણ કરું છું, જેથી મને પાપોથી મુક્ત મળે. આ રીતે વાઘે પોતાના પૂર્વજન્મનું વર્ણન સંભળાવી દીધું અને વાઘ એ સ્ત્રીને કહેવા લાગ્યો કે હે પાપિણી, તારા આચરણથી હું ઉલટા દેખાય છે. તું પતિને છોડીને આ જંગલમાં અન્ય પુરુષો સાથે ભોગ વિલાસ કરવા આવી છે, એથી આજે તું મારા ભક્ષણ ચોક્કસ બનીશ. એટલું કહીને વાઘે પોતાના તીક્ષ્ણ નખોથી તે પાપીણી સ્ત્રીના ટુકડા કરી નાખ્યા અને તેને ખાઈ ગયો. ત્યાં જ યમના બે દૂતો પ્રગટ થયા અને એ પાપીણી સ્ત્રીને ઉઠાવીને યમપુરી લઈ ગયા. ત્યાં એને યમરાજા સામે ઊભી કરી. પછી ચિત્રગુપ્તે સ્ત્રીનું લેખા જોખા કાઢતા યમરાજને કહેવા લાગ્યા કે હે ધર્મરાજા, આ સ્ત્રીએ અત્યંત પાપિણી છે, તેને ઘોર પાપ કર્યા છે, પતિને ક્યારેય સેવા કરી નથી, પતિને ભૂલીને પરપુરુષો સાથે ભોગ વિલાસ કરતી હતી. તેના પાપો સાંભળીને યમરાજે આદેશ આપ્યો કે આ સ્ત્રીને અગ્નિથી ભરેલા કુંડમાં નાખો અને ઘણા વર્ષો સુધી તેને કુંડમાં ઉકાળવામાં આવે, પછી તેને બહાર કાઢીને રવનામના નરકમાં નાખી દેવાય. આ રીતે અનેક વર્ષો સુધી તે પાપીણી સ્ત્રી અલગ અલગ નરકોમાં દુઃખ ભોગવતી રહી. પછી ફરીથી પૃથ્વીલોક પર તે સંડાળ રૂપે ઉત્પન્ન થઈ. સંડાળના ઘરમાં જન્મ લઈને તે ફરીથી અનેક પાપો કરવા લાગી, વ્યભિચારી કરવા લાગી અને પાપી પુરુષો સાથે વિહાર કરવા લાગી. એક દિવસ પૂર્વજન્મના પાપોના કારણે તે કુષ્ઠરોગ થઈ ગયો. તે ભયાનક પીડા સહન કરવા લાગી. શરીરનો પ્રત્યેક અંગ સળગવા લાગ્યો. નેત્રોમાં અસંખ્ય પીડા થવા લાગી. આ દુઃખ સહન કરતે તે દિવસો વિતાવતી હતી. પછી એક દિવસ તીર્થસ્થાન માટે અંતરપુરમાં ગઈ. ત્યાં તે એક આશ્રમની બહાર નિવાસ કરવા લાગ્યા. આ આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. અન્ય સ્ત્રીઓએ તુલસી પાસે દીવો પ્રગટાવતા જોઈને આ પાપીણી સ્ત્રી પણ ત્યાં દીવો પ્રગટાવવા ગઈ. એ જ રીતે રાત્રે હૃદય ફાટી જવાથી તેને મૃત્યુ થઈ ગઈ. તે સમયે યમના બે દૂતો તેને લઈ જવા માટે ત્યાં પ્રગટ થયા. જ્યાં દૂતો એ પાપીણી સ્ત્રીને પાસમાં બાંધી લઈ જવા લાગ્યા ત્યારે ભગવાન વિષ્ણુના બે પાર્ષદ પ્રગટ થયા અને દૂતોને રોકતા કહેવા લાગ્યા કે હે દૂતો, આ સ્ત્રીને છોડો, આ સ્ત્રી નરક જવા માટે લાયક નથી. તમે કોના આદેશથી આ ધર્મ કરી રહ્યા છો? એમ દૂતોએ કહ્યું, હે પાર્ષદ પાર્ષદો, અમે યમરાજાના આદેશથી આ પાપીણી સ્ત્રીને લઈ જઈ રહ્યા છીએ, પણ તમે અમને શા માટે રોકી રહ્યા છો? આ સ્ત્રી અત્યંત પાપીણી છે, અમને તેને નરકમાં લઈ જવાની આજ્ઞા છે. ત્યારે વિષ્ણુના પાર્ષદોએ કહ્યું, હે દૂતો, આ સ્ત્રી તો વિષ્ણુ ભક્ત છે, તેને નરક જવા લાયક નથી. તેને સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો છે, માત્ર આ કાર્યથી તેના બધા જ પાપો નષ્ટ થઈ ગયા છે. તેથી હવે તે નરક જવા યોગ્ય નથી, પણ તે સ્વર્ગ જવા લાયક છે. પાપ દોષોની આવતી આવી વાતો સાંભળી યમના દૂતોએ તેને ત્યાં જ છોડીને યમલોક પર ગયા અને યમરાજને યમરાજાને સળગી વાત જણાવી. પછી ભગવાન વિષ્ણુ પાર્ષદોએ તેને તે સ્ત્રીને દિવ્ય વિમાનમાં બેસાડી સ્વર્ગલોક લઈ ગયા. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે, હે દેવી સત્યભા, આ રીતે તુલસી પાસે માત્ર દીવો પ્રગટાવવાથી મનુષ્યના બધા પાપો નષ્ટ થઈ જાય છે. જે સ્ત્રી દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે તેનો ચૂડી સાંદલો હંમેશા અમર રહે છે. તેના પૂર્વજન્મમાં બધા પાપો નષ્ટ થાય છે અને તેને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હજારો અમૃતના ગળાથી સ્નાન કરવાથી શ્રી હરિને જેટલી તૃપ્તિ નથી મળતી એટલી તૃપ્તિ અમને માત્ર તુલસીનો એક પાન અર્પણ કરવાથી મળે છે. એક હજાર ગાયોનું દાન કરવાનું ફળ માનવીને માત્ર તુલસી પત્રના દાનથી પ્રાપ્ત થાય છે. જે મનુષ્યને મૃત્યુ સમયે મુખમાં તુલસી પત્ર અને તુલસી જળ મળીને મળે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ શ્રી કૃષ્ણના ધામમાં જાય છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ તુલસી પાસે દીવો પ્રગટાવવાનો મહિમા સમજાવ્યો છે. તો તમને આ કથા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. જો કથા સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા જય તુલસી માતા લખી લેજો. ફરી મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.